કીધું પછી મને અટકાયત કરો. સાસુ છે કે ખોટ?
એ તમને ના પાડે છે કોણ છે ત્યાં?
એ આ મેડમ છે, એ પોલીસ વાળી.
શું નામ છે પૂછો તેનું.
એ કે તમારું નામ શું છે?
વાતચીત કરી પછી બે જવાય. તમે વાતચીત કરી બે જજો.
એનું નામ, એકનું નામ ઝાલા સાહેબ છે.
હા, એ તમારે જેને વાત કરવી ને
હા,
એ એમ કહે કે તમે વાત ન કરો, તો હવે મારો આધાર શું છે સાહેબ? મારા ઘરવાળા નોકરી.
કેમ નો વાત કરાય એમ કી?
અલ્યો તમે વાત કરો, વસંતભાઈ છે.
હા, એ પછી વાત કરશો.
એ નથી વાત કરતા, એ કે હું નથી વાત કરતો.
હા, એમ કે શું કામ વાત ન કરાય? અને ઓલા બેન કોણ છે એનું નામ બોલો.
વધારે અવાજ
બેન, તમારું નામ શું છે?
એ બધા બેન, તમારે જેનું નામ જાણવું હોય, જે કરવું હોય ને પછી વાત.
ના, તમે ના પાડો છો ને કે વાત કરવાની, એટલે નામ આપો.
તો વાત કરવાની કેમ ના પાડો એમ કે?
નથી અમારે વાત કરવી, કેમ અમારા સાહેબ છે એ વાત કરવી એટલે.
એમ આમ જો,
એટલે સાહેબ નથી એમ કે વાત કરવી પડે. આમ કે આખું નામ બોલો તમારું.
એ ઝાલા સાહેબ કરીને છે. અરે પણ
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંતભાઈ ચાવડા પર એક બેનનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ બેન પોલીસ સ્ટેશનમાં હોય અને તેમને જે છે પોલીસ દ્વારા હેરાનગતિ કરી તેમજ તેમની વાત ન સાંભળતા બેન વસંતભાઈ ચાવડાને ફોન કરે છે. જ્યારે વસંતભાઈ ચાવડા સાથે પણ અધિકારીઓ વાત કરવા તૈયાર ન થતા વસંતભાઈ જે છે એ આ જે અધિકારીઓ છે તેના ફોનમાં જ ઉધડા લઈ લે છે અને ધમકાવે છે. તો મિત્રો, જે અંગેનું જોરદાર રેકોર્ડિંગ વાયરલ થયું કે જે તમે સાંભળીને જે છે ચોંકી જવાના છો. તો મિત્રો, શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ, સમગ્ર મામલો શું છે તમને ખ્યાલ આવી જશે. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હવે અમારે એક્રોસિટી થઈ હતી અને આ લોકો છે ને, જે બેન સાહેબ, આ લોકો ખોટી રીતે પોલીસ લોકો હેરાન કરે છે મને.
બેન, ક્યાંથી એટ્રોસિટી થઈ હતી?
અમે કચ્છમાં બિદડામાં રહીએ છીએ. મેં તમને પેલો ફોન કરેલો હતો.
મને બેન યાદ નથી, મને યાદ કરાવો ને.
હા, મેં તમને છે ને 5 મહિના પહેલા ફોન કરેલો હતો અને હા, એક્રોસિટી થઈ હતી.
ઓહો, હા
હવે અમારી સોસાયટીમાં છે ને 14 જણા રહે છે વસંતભાઈ.
હા હા
હવે આ લોકો છે ને એ દારૂ વેચે છે, એના ઉપર અમે એક્રોસિટી થઈ છે. એ લોકો દરબાર છે.
હા
હવે એ 2-3 વાર પકડાણા ને તો આ પોલીસ કઈ એક્શન નથી લેતી અને એ લોકો એ બધી અંધશ્રદ્ધા ફેલાવે છે, એની માં દશામાં કરીને અંધશ્રદ્ધા ફેલાવે. તો એના નામથી આ લોકોએ ખોટી રીતે મારી ઉપર અરજી કરી. પછી જ જણાવે એ કે આ બેન છે ને એ અમે અંધશ્રદ્ધા ફેલાવીએ ને, એ કે સારા કામ કરીએ ને તો આ બેન છે ને અમારા ઘરે આવે ને એ લોકોને અટકાવે છે ને ગાળો બોલે છે, ખોટી રીતે એવી રીતે કીધું.
હા હા.
અને પછી ના ના, મારે વાત તો મારા જે સર્કલમાં સાહેબ બેન વાત હવે અરજી કરીને, ના ના, હું ફોન નહીં આપી. અત્યારે આ લોકોએ મને ગિરફ્તાર કરી વસંતભાઈ પોલીસ સ્ટેશન. મારા શું કોડાઈ પોલીસ સ્ટેશન.
કયું પોલીસ સ્ટેશન છે?
મારા ઘરવાળા સાહેબ નોકરી ઉપર ગયા, અમે બહારથી કમાવા માટે આવ્યા છે. આ પોલીસ મને કેટલા ટાઈમથી હેરાન કરે છે.
કેવું પોલીસ સ્ટેશન કીધું? ફરતી બોલો તો એકવાર.
કોડાઈ પોલીસ સ્ટેશન છે.
કોડાઈ.
અને હા, આ લોકોએ જાણ્યા સિવાયનો મારા છોકરા અત્યારે સાહેબ સ્કૂલમાં ગયા અને મારા ઘરવાળા નોકરી ઉપર ગયો, એને ટાઈમ નથી, છતાંય પણ આ લોકો મને હેરાન કરે છે. એ લોકો પેલા અરજી જોઈ તપાસ કરવા આવો, મેં કીધું પછી મને અટકાયત કરો. સાસુ છે કે ખોટ?
એ તમને ના પાડે છે કોણ છે ત્યાં?
એ આ મેડમ છે, એ પોલીસ વાળી.
શું નામ છે પૂછો તેનું.
એ કે તમારું નામ શું છે?
પછી બે જવાય હો. તમે વાતચીત
એ એનું નામ, એકનું નામ ઝાલા સાહેબ છે.
બે જજો. હા, એ તમારે જેને વાત કરવી ને પછી
હા,
એ એમ કહે કે તમે વાત ન કરો, તો હવે મારો આધાર શું છે સાહેબ?
બે જવાય હો.
મારા ઘરવાળા નોકરી અલ્યો તમે વાત કરો, વસંતભાઈ છે.
કેમ નો વાત કરાય એન કી?
હા, એ પછી વાત કરશો. એટલે
એ નથી વાત કરતા, એ કે હું નથી વાત કરતો.
હા, એન કી શું કામ વાત ન કરાય? અને ઓલા બેન કોણ છે એનું નામ બોલો.
હવે જો ફોન વધારે અવાજ કરે
બેન, તમારું નામ શું છે?
એ બધા બેન તમારે જેને નામ જાણવું હોય ને કઈ કરવું હોય ને એ પછી વાત કરો.
ના, તમે ના પાડો છો ને કે વાત કરવાની, એટલે નામ આપો.
તો વાત કરવાની કેમ ના પાડો એમ કે?
હા, નથી અમારે વાત કરવી. કેમ અમારા સાહેબ છે એ વાત કરવી એટલે
એમ આમ જો,
એટલે સાહેબ નથી એમ કે વાત કરવી પડે. આમ કે આખું નામ બોલો તમારું.
એ ઝાલા સાહેબ કરીને છે. અરે પણ મારા ઘરવાળાને ફોન આવો, મારું બીજું પ્રૂફ શું? તો બેન તમે મને અટેક કરો, મારા છોકરા અત્યારે સ્કૂલમાં છે, મારા ઘરવાળા નોકરી ઉપર ગયા.
હા, એ તમે જાણ કરજો બેન, તમારા ઘરવાળા
બરાબર, તો મારે ઉભા મારું એમને સાહેબ બહારની છે તો મારે ત્યાં બધા.
તમારો જિલ્લો બોલો તો બેન.
હાલો હાલો, તો આ સાહેબ બધા થઈને જો આવી રીતે મારે યાર કરે છે વસંતભાઈ, હવે શું કરવાનું?
હા, પોલીસ સ્ટેશનની અંદર છો તમે અત્યારે?
હે,
તમે પોલીસ સ્ટેશનની અંદર છો?
આ પોલીસ સ્ટેશન અંદર ને એ મને બહાર નથી નીકળવા દેતા.
એટલે ત્યાં સીસીટીવી છે ને?
હા, સીસીટીવી કેમેરા છે.
કાંઈ વાંધો નહીં.
હવે સાહેબ આ લોકો મને બધા હેરાન કરે છે. મારા છોકરા સ્કૂલે ગયા છે અને આ અરજી ખોટી છે છતાં પણ મને હેરાન કરે. મેં સાહેબને
કોડાય પોલીસ સ્ટેશનમાં પીએસઆઈ કોણ છે પૂછો તો.
પીએસઆઈ પોતે ઝાલા સાહેબ જ છે.
હા,
હા, એ જ છે.
જિલ્લો બોલો તો, તાલુકો જિલ્લો.
જિલ્લો માંડવી, કોડાઈ પોલીસ સ્ટેશન લાગે અને માંડવી, બરાબર.
હા,
અને મારા આ લોકો એ ખોટી રીતે મને હેરાન કરે. હજી એ લોકો મારી ઉપર જામી.
આ મોબાઈલ આંચકે કોણ તમારી પાસેથી?
હે,
મોબાઈલ આંચકવાના પ્રયત્નો કોણ કરે છે?
આ બેન આસકે છે મારા પાસેથી ફોન.
બેનને નેમ પ્લેટ નથી ત્યાં?
ના, એ કે તમારે જેને બોલાવીને બોલાવી લો. મેં કીધું કે તમે ફોન આસકો તો મારો બીજો આધાર હું, મારો ઘરવાળો નોકરી ઉપર ગયો, મારા છોકરા ભણવા ગયા, મને ખાલી નિવેદન માટે બોલાવી વસંતભાઈ ને આ લોકો મને હેરાન કરે છે.
બરાબર છે.
હવે મારે શું કરવું? હવે અમારા બધા પરિવાર વસંતભાઈ અહીંયા બારે છે સોમનાથમાં, અમે એકલા બે જણા રહીએ. હવે આ નિવેદન આપ્યું ખોટું નિવેદન છે, છતાં પણ આ સાહેબ મારા ઉપર આવી એક્શન લીધી.
હમ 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 કાંઈ વાંધો નહીં, હાલો હું એને કંટ્રોલમાં ફોન કરીને હમણાં એને પોલીસ સ્ટેશનનો કે એને સાહેબનો નંબર લઈને એને ફોન કરું છું.
અને એના છોકરા. હા ભલે, હમણાં જ કરજો સાહેબ, મારા છોકરા સ્કૂલે ગયા.
હા, કરું કરું કરું. હાલો,
હેલો,
હા, કોડાઈ પોલીસ સ્ટેશનથી બોલો છો ઝાલા સાહેબ?
હાજી,
ઝાલા સાહેબ, વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
ક્યાંથી બોલો છો?
અમરેલીથી.
અમરેલીથી.
હા,
એક મિનિટ હો. હા જી, બોલો બોલો.
હવે ઓલા હંસાબેનને તમે ત્યાં કંઈક બેસાડી રાખ્યા છે. એમનો બપોરે મને ફોન હતો, તમે એને ફોનમાં વાત નતા કરવા દેતા એવું કંઈક હતું.
બરાબર.
શું છે એ મેટર?
એમ એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા, એના અનુસંધાન એમના અટકાયતી પગલા માટે બેસાડ્યા.
આપણે એના અટકાયતી પગલાં લીધા હતા, મારી સાથે ટેલિફોનિક ચર્ચા કરતા હતા ત્યારે તમે લોકો એને ફોનમાં વાત કરવા નતા દેતા.
હા, બરાબર.
ઓલા બેન કોક પોલીસ વાળા હતા એ પણ એને ના પાડતા હતા, એટલે એવું બધું શા માટે એમ?
એમને ઈ બેન તો આવી જોર જોરથી પોલીસ સ્ટેશનમાં પેલા રાયડું પાડે તો પછી કેટલે ક્યારના અમારે બીજું કામ હોય કે ન હોય અમારે? ને એમને અમને તમારું નામ લઈને ધમકાવે, એમ નહીં, તમારું નામ લઈને ધમકાવે કે લ્યો અમારા ફલાણા ભાઈ વસંતભાઈ હારે વાત કરો ને આ મારો વાત કરો, અમારા આગેવાન હારે વાત કરો.
એટલે તમારે તો બધા કામ હોય જ સાહેબ, પણ હા, અને તમે એમ એટલે તમે આ તો આગેવાનારે વાત કરવી પડે સાહેબ.
અમારે એમને અમને તમે અમારા થોડા સાહેબ છો, અમારે તમને એમ કહેવાનું હોય શેના માટે આવ્યા છો, શેના માટે
નહીં નહીં, તમે તમારે અમે સાહેબ તમારા, અમે તમારા સાહેબ જ છીએ સાહેબ.
એમ
હા, અમે પબ્લિક છીએ ને એ તમારા સાહેબ જ છીએ.
એમ અચ્છા,
હા, આ ભારત દેશના નાગરિકો જે રહ્યા ને એ બધા પોલીસના સાહેબ છે.
બરાબર.
તમે અમારા ટેક્સના પૈસે સાહેબ પગાર લ્યો છો અને તમે નોકર છો, બરાબર?
કોઈ એવી રીતે પેલા એવી તમારી, હા,
એટલે બીજી વાત તમને એ કહી કે તમારે વાત કરવી જ પડે.
તમે ભાઈ વસંતભાઈ, તમે જો સાંભળી લો, તમે
તમે એ ફોનમાં એવું કહેતા હતા એ બેનને કે હું એની હારે વાત ન કરું એમ.
પેલા તમે વાત સાંભળો. પેલી વાત તો ઈ છે કે ઈ બેનને અમે જે કાયદેસર કાર્ય માટે અહીંયા લાવ્યા છીએ ને એના માટે અમે એમને એમના ઘરે જાણ, એમના ઘરવાળાને જાણ કરી, બધાને જાણ કરી, એટલે તમારે અમને બધા આગેવાનો કે અમારે કહેવાનું જ જવાનું કઈ હો.
હા, એ બેને જે ફરિયાદ કરી છે સાહેબ, એના અનુસંધાને તમે શું કર્યું છે? હું ના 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 ના, બધાની વાત જ નથી. બેન મને ના પાડતા હતા કે એમાં મારો ઘરવાળો નોકરી ઉપર ગયો છે, મારા છોકરાઓ સ્કૂલે છે, એને કોઈને ખબર નથી, એટલે એણે મને ફોન કર્યો હતો.
હવે તો તમને એમની વાત સાચી લાગતી હોય ને પેલા તો નહીં, અમે વેલા જાણ કરી દીધી પેલા અમારે તમારી હારે અમારે તમને તમારે કઈ ચોખવટ નથી કરવાની.
અને તો તમારે વાત કરવી પડે છે અને અત્યારે તમારે કરવી પડે. ને બીજું તમને એ કહું કે તમે એમ કહો છો કે એની વિરુદ્ધ અરજી થઈ છે સાહેબ, તો તમે એને બેહાડી દીધા. એ બેને એટ્રોસિટીની ફરિયાદ આપી, એના વિરુદ્ધ તમે શું કર્યું?
નહીં, મારે તમારે વિરુદ્ધ મારે કઈ ચોખવટ નથી કરવાની પેલા હો. મારી બેન અરજદાર છે હો, તમે કે મારા સાહેબ નથી.
કેમ ચોખવટ નથી કરવાની સાહેબ? હે, અરે સાહેબ છું હું તમારો,
તમે ભાઈ સાહેબ છો જ નહીં બિલકુલ મારા, બરોબર?
બરાબર? આમ નોકર છો તમે મારા,
બિલકુલ મોટા અવાજ વાત નહીં કરવાની મારી હારે, બરોબર?
હું નોકર છો તમે અમારા.
જે અરજ ભાઈ નોકર તું હમણાં કઈક મારે કેવું પડશે, શેનો નોકર?
હા તો બોલી જાઓ, બોલી જાઓ, તે વડે તો બોલી જાઓ. કેવું પડશે એટલે અમારા ટેક્સના રૂપિયાથી તમે પગાર લ્યો છો, તમે પાછા એમ કહો કે કેવું પડે એટલે તમારા મનમાં સમજો છો તમે?
કેમ કેવું પડશે એટલે કેમ ભાઈ? ભાઈ પગાર લે એટલે કે તું તારા ખિસ્સામાંથી પગાર દેશ ભાઈ તું?
એટલે હા, હું મારા ટેક્સમાંથી પૈસા દઉં છું, તને જ દઉં છું, કેમ તું કરા કરસ તું?
લે ભાઈ, તને કોને કીધું?
હે,
તને મારા નંબરમાં તને વાત કરવાની કીધું કોને ભાઈ?
અરે એમ તારે જવાબ દેવો પડે મને.
આ મારો પર્સનલ નંબર છે, બરોબર?
તું પીઆઈ હોય તો તારા ઘરનો,
અરે ભાઈ, આ મારો પર્સનલ નંબર છે, મને જો બિલકુલ ફોન કરીને વાત કરીને બેન કેમ પ્રકારે, બરોબર?
અરે પર્સનલ હોય કે ગમે એ હોય, તું બરાબર? એટલે એન can પ્રકારે ખોટી એવી વાત જ નહીં કરવાની કે મારે કંઈક કહેવાય જાય તો બોલી જા, તારે જે કહેવાનું થતું હોય.
ખોટી રીતે બિલકુલ ભાઈ.
તું પીઆઈ હોય તો એનો મતલબ એવું ન સમજતો.
હા, હું કહી દઈશ મારી ભાઈ, તો તું જે પણ હોય હો, તું જે પણ હોય,
તું નોકર છો ને રહેવાનો જ છો. જ્યાં સુધી નોકરી કરીશ ને ત્યાં સુધી તું સમાજનો નોકર છો,
તું જે હોય ભાઈ, તું જે હોય ભાઈ.
બરાબર? એટલે જે કાયદેસર થતી હોય એ જ કરવાની, બીજી નહીં કરવાની ભાઈ.
હા, એ કાયદેસર થતું એ જ કરશું ભાઈ, બરોબર? અમારે જે કાયદેસર થતું એ જ કર્યું છે.
આ ઈ બેનની ફરિયાદના અનુસંધાને શું કર્યું?
અમે બધું જે કરશું એ કાયદેસર થતું હોય છે ભાઈ.
એને કેમ બેહાડી દીધા? સામેવાળાને બેસાડો.
તું કઈ મારો સાહેબ નથી ભાઈ, તું મારો સાહેબ નથી જરાય, બિલકુલ વાત ન કરતો.
હું હા, તું નોકર જ છો, અમારો નોકર જ છો તું, બરાબર?
તું નોકર, તું છે નોકર હાલી નીકળો છું.
એટલે વાત તારે સભ્યતામાં જ કરવાની, તું કારે નહીં કરવાની.
નામ શું શું નામ છે ભાઈ? વસંતભાઈ, આખું નામ શું તમારું?
વસંત ડાયાભાઈ ચાવડા.
વસંતભાઈ ચાવડા ને?
હા હા હા, વાંધો નહીં.
બરાબર બરાબર, ઓકે, ઠીક છે, ઠીક છે, હા.